હલો, જય માતાજી મિત્રો. આજે તારીખ 1/5/2024ના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આ પ્રમાણે છે. તો વિડીયોને લાઈક કરી દીજો અને દરરોજ આ ચેનલમાં બજાર ભાવ જોવા માટે ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળો અને વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. તો જોઈ લો મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આ પ્રમાણે છે.